મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીનો સંગ્રહ કરવા માટે સબયાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં સબયાર્ડમાં 5 દિવસ પૂર્વે ડુંગળીનો જથ્થો ઉતારવામાં આવ્યો હતો અને ગઈકાલે ઉતરેલી મુખ્ય યાર્ડની અંદર ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવતા સબયાર્ડના ખેડૂતોએ હરાજીને બંધ કરાવી હતી. આ બનાવના પગલે મામલો ગરમાયો હતો, જેના અનુસંધાને જિલ્લા રજિસ્ટ્રારે આવી મધ્યસ્થ કરી ડુંગળીની હરાજી પ્રથમ સબયાર્ડમાં શરૂ કરવાની વાત કરતા મામલો થાળે પડ્યો હતો. મહારાજા કૃષ્ણકુમારસિંહજી યાર્ડમાં ડુંગળીની મબલત આવક થતી હોય, જેના અનુસંધાને સબયાર્ડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વ્યવસ્થાના ભાગરૂપે 3 લાખથી વધુ ડુંગળીઓ ભાવનગરની માર્કેટિંગ યાર્ડમાં આવી હતી, જેમાં પ્રથમ સબયાર્ડમાં 5 દિવસ પૂર્વે ડુંગળી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ ગઈકાલે મુખ્ય યાર્ડની અંદર ડુંગળીનો ઉતારો કરવામાં આવ્યો હતો. જ્યારે 5 દિવસ પૂર્વેની ડુંગળીની હરાજી કરવામાં નહીં આવી હોવાના અનુસંધાને અને મુખ્ય યાર્ડમાં આવેલી ગઈકાલની ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવતા સબયાર્ડમાં મૂકેલી ડુંગળીના ખેડૂતો દ્વારા વિરોધ પ્રદર્શિત કરી અને હરાજીને બંધ કરાવવામાં આવી હતી. આ સમગ્ર મામલાએ મામલો ઉગ્ર બનતા જિલ્લા રજિસ્ટરની મધ્યસ્થી કરવામાં આવી હતી અને તેમણે દોડી આવી સબયાર્ડના વેપારીઓની અને ખેડૂતોની રાખેલી ડુંગળીની પ્રથમ હરાજી કરવાની જાહેરાત કરતા મામલો થાળે પડ્યો હતો.
માર્કેટિંગ યાર્ડમાં 8-8 દિવસે એકવાર ડુંગળી ઉતારવા દેશે. અમે ભાડે વ્યવહાર 40-45 રૂપિયા એક્સ્ટ્રા ભાડું દઈને વહેલા માલ વેચાવા હાટુ અમે યાર્ડમાં ડુંગળી નાખીએ છીએ અને અહીંયા આવતા નિર્ણય ફરી જાય છે. જ્યાં પાછળથી માલ ઉતરો એની હરાજી પહેલાં લેવા કરે છે, તો આમાં આગળ આવેલો માલ વાસી થઈ જાય છે, માઇકોની ડુંગળીઓને કોટા નીકળવાનો પ્રશ્ન આવે છે અને વજન પણ ઘટે છે. તો આમાં ખેડૂત શું કરે એમ? એટલે જે પ્રમાણે માલ ઉતરો છે એ પ્રમાણે હરાજી કરો તો ખેડૂત સહમત છે અને આ યાર્ડમાં પહેલાં હરાજી શરૂ કરવા છો તો ખેડૂત સહમત નથી, એનો વિરોધ ખેડૂત આવે છે.
અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં લગભગ બે યાર્ડ થઈને 3 લાખ થેલીની માતબર આવક છે અને આ આવકને અનુસંધાને જે માલ અમારે નારી ચોકડી છે, સબ યાર્ડ છે, ત્યાં પહેલાં ઉતર્યો હતો. બધા ખેડૂતો પોતપોતાનો માલ લઈને ત્યાં આવ્યા હતા, પણ આજે સવારે એવો નિર્ણય સેક્રેટરી દ્વારા લેવામાં આવ્યો કે એ યાર્ડમાં હરાજી નહીં, પણ જૂનું જે યાર્ડ છે અમારું, જે માર્કેટિંગ યાર્ડ જે સબ યાર્ડ સિવાયનું જે યાર્ડ છે, એ યાર્ડમાં હરાજી ચાલુ કરવા માટે સેક્રેટરી સાહેબે અમને જાણ કરી. તો ખેડૂતોએ બધા એવો વિરોધ કર્યો કે ભાઈ, અમારો માલ તો પહેલાં ત્યાં ઉતર્યો છે.
જ્યાંથી તમે આવક અમે ચાલુ કરાવી હતી, તો અત્યારે તમે અત્યારે સવારમાં ખેડૂતને એમ કહો કે આ માલ અત્યારે હરાજી ચાલુ કરાવો, તો એ માલ 2-3 દિવસમાં બગડી જાય. એટલે જે નિયમ મુજબ જે હરાજી ત્યાંથી ચાલુ થવી જોઈએ એ હરાજી સેક્રેટરી સાહેબ ત્યાંથી ચાલુ કરાવે તો જ ખેડૂતોને એમાં અમે વેચવા દેવા માટે સહમત છીએ, નહીંતર એ યાર્ડમાં અમે સહમત નથી.
ખાસ કરીને 4થી 5 દિવસે ડુંગળી ઉતરાવતા હોઈએ છીએ. ગઈકાલ સુધી ડુંગળી ઉતારવા માટેની ઓફિસ દ્વારા જે જાહેરાત આપવી જોઈએ આપી નહોતી અને બંને યાર્ડો ખાલી હતા, એટલે સ્વાભાવિક છે કે ખેડૂતો ખાલી થાય ત્યારે માલ લાવતા હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જવાબદારીના ભાગરૂપે ઓફિસની જવાબદારી ઉતારવા માટેની વ્યવસ્થા અગાઉ એડવાન્સ જે કરવી જોઈએ એ નથી થઈ. અને ગઈકાલે જે આવકો થઈ છે, બંને યાર્ડોમાં માલ ઉતર્યો છે. પહેલાં નારી ચોકડી ઉતરી છે, જે વાહનો સવારના લાઇનમાં પડ્યા હતા એ નારી ચોકડી ઉતર્યા છે અને ત્યારબાદ એ યાર્ડ ભરાતા જે માલ વધ્યો હતો એ જૂના યાર્ડમાં ઉતર્યો છે અને ત્યાં પણ વ્યવસ્થા પૂરી થઈ ગઈ છે, જગ્યા પણ છે, ઉતારવાનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ ઓચિંતા જ ઓફિસ દ્વારા જૂના યાર્ડમાં હરાજી કરવી અને નારી ચોકડી જે પ્રથમ માલ ઉતર્યો છે તેની હરાજી નહીં કરવી, આવા નિર્ણયને લઈને ત્યાં જે ખેડૂતોના માલ ઉતર્યા છે અને એ ખેડૂતો જ આજે હાજર હોય, કારણ કે જૂના યાર્ડની અંદર જે માલ ઉતર્યા છે એ ખેડૂતોના વારા 4થી 5 દિવસ પછી આવવાના હોય, એટલે સ્વાભાવિક છે એ હાજર પણ ન હોય. એટલે ત્યાં જે માલ ઉતાર્યા છે તેના ખેડૂતો હાજર હતા અને ત્યાં હરાજી નહીં કરવાનો ઓફિસનો જે નિર્ણય આવ્યો એની હિસાબે ખેડૂતોએ બધાએ ઉગ્ર થઈને રજૂઆતો કરી, મને પણ ફોન કર્યા, ઓફિસને પણ ઘેરાવ કર્યો અને હરાજી જે શરૂ કરવાનું સ્થળ હતું ત્યાં આવીને હરાજી પહેલાં જે લાઇનમાં માલ ઉતર્યો છે એ હરાજી કરો એવી એમની રજૂઆત હતી. આ ધ્યાનમાં લઈને આ વિષય જિલ્લા રજિસ્ટર સાહેબને પણ ધ્યાન ઉપર મૂક્યો અને એમણે મધ્યસ્થી કરી અને જે પહેલાં પ્રથમ ઉતર્યું છે તે નારી ચોકડીથી હરાજી કરવી, ત્યાં જે કાંઈ કાંટામાં નડતરરૂપ ઉકેલો હોય એનો જે તે યોગ્ય નિર્ણય લેવાય, પરંતુ ખેડૂતોની જે માંગણી છે એ મુજબ નારી ચોકડીથી ઉતર્યો છે એ મુજબ જ હરાજી થાય, આવો સુખદ અંત જિલ્લા રજિસ્ટર સાહેબની મધ્યસ્થીથી આવેલ છે.